ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના જુના દાદાપોર, નવા દાદાપોર, વાડિયા ગામના ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાન થવા પામ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા આમોદ તાલુકામાં ઢાઢર નદીના પાણી નદીના તટ પર આવેલા ગામોમાં ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે. જુના દાદાપોર ગામના સરપંચ મહેન્દ્રભાઈ ઠાકોરે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે ખેડૂતો ખેતી કરવા માટે લોન અને ઉછી પાછીના રૂપિયા લાવીને ખેતી કરતા હોય છે. તેમના તમામ ખેતરોમાં ઢાઢરના પાણી ફરી વળતા ખૂબ જ મોટું નુકસાન થવા પામ્યું છે, જેને લઈને સરકાર દ્વારા વહેલી તકે ખેડૂતોના ખેતરનું સર્વે કરે અને ખેડૂતોને વહેલી તકે વળતર આપે તેવી માંગણી કરવામાં આવી છે. જૂના દાદાપોર ગામના ખેડૂતોનો કપાસનો ઊભો પાક જે તૈયાર થઈ ગયો હતો અને કેટલાક ખેડૂતોની તુવેર અને ચોળી પણ તૈયાર થઈ ગઈ હતી, જે તમામ પાક ઉપર પાણી ફરી વળતા ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આમોદ તાલુકાના નદી કિનારે આવેલા ગામો જેમ કે જૂના વાડિયા, નવા વાડિયા, જૂના દાદાપોર, નવા દાદાપોર, કોબલા, મંજોલા, વાસણા, કાંકરિયા, માનસંગપુરા જેવા તમામ ગામોમાં ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની પહોંચી છે, જેને લઈને સરકાર વહેલી તકે સર્વે કરાવે અને ખેડૂતોને વળતર આપે તેવી માંગ ઉઠવા પામી છે. જાવેદ મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.
હું જૂના દાદાપોર, આમોદ તાલુકાનું દાદાપોર ગામનો સરપંચ બોલું છું. જે આજવા નિમિત્તે બરોડા ડેમેથી પાણી છોડવામાં આવેલું છે, તેના કારણે ખેડૂતોના પાક તમામ ધોવાઈને નુકસાન પામેલ છે. જેથી કરીને સરકારશ્રીને અમારે એવી વિનંતી છે કે પૂરના પાણી ઉતરે અને તરત તાત્કાલિક સર્વે કરીને જે નુકસાની થયું તેને ધોરણ મુજબ સર્વે કરી અને સરકારશ્રી તાત્કાલિક પૈસા આપે, ખેડૂતોને મદદરૂપ થાય એવી મારી નમ્ર વિનંતી છે. તો કે પાકના પૈસા વ્યાજે લાવીને ગમે તે કરીને પાક ઊભો કર્યો, તૈયાર પાક કરવાનો છે. તમામ નુકસાની સો ટકા દાદાપોર ગામના ખેતીને નુકસાન થયેલી છે. જેથી કરીને સરકારશ્રીને જણાવવા માગું છું કે તાત્કાલિક પૂરના પાણી ઉતરે અને તરત સર્વે કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
નામ તમારું?
ગિરીશભાઈ.
ગિરીશભાઈ, ક્યાં રહો છો તમે?
નવા દાદાપોર. હા.
શું છે તમારા ખેડૂતોની અહીંયા સમસ્યા?
અહીંયા આ પાણી જો કેટલું પાણી ભરાઈ ગયેલું છે. બધો કપાસ, ચોળી, તુવેર, બધો કપાસ અમારો આ બધું ખેતી ફેલ થઈ થઈ ગયેલી છે.
કેટલા ગામોની અંદર આવું થયું છે?
અમારા જૂના દાદાપોરમાં વધારે સખત નુકસાની વધારે જૂના દાદાપોરમાં છે. નવા દાદાપોરના ખેડૂતોની જમીન બધા અહીંયા છે, બધી અહીંયા પાયમાલ થઈ ગયેલું છે બધું.
બીજું કઈ નુકસાનીમાં?
બીજું કોઈ નુકસાનીમાં એવું કંઈ એવું છે કે આ ટોટલી લોસ છે, મતલબ કે બધું કપાસમાં બધા કપાસ, તુવેર બધું મતલબ કે જે રનિંગ ચાલુ જ હતી.
કપાસમાં વધારે લોસ છે. તુવેર પણ ચાલુ હતી. તુવેર, ગવાર, શાકભાજી ચાલુ હતી, બધી જ ફૂલ જ.
શાકભાજીનું ફૂલ જ હતી.
તો બધી શાકભાજી
બધી જ જતી રહી, બધી જ જતી રહી.
હા, બધી જ જતી રહી.